જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપણું નવા vlog માં, એટલે કે ભાગ 2માં. અત્યારે જો ચા બનાવી લીધો હોય, બધે પી લીધો હોય અને આપણી બધી તૈયારી ચાલુ છે. હાલો હું તમને એ બધી તૈયારી આપણી દેખાડું. બધી લાડવાની તૈયારી વાલે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ ધમધોકાર ભીડમાં હો લાડવા આપણે હાઈને પ્રોગ્રામ એ બધા જમવા આવી છે. તે હજી તો લાડવાની શરૂઆત કરી છે, પછી ધીરે ધીરે આગળ વધી.
તો પહેલા લાડવા કરવા ને?
હા, આ એક કામ નીકળી જાય ને તો મોટું કામ નીકળી ગયું છે.
આ બાજુ પિંડિયા બનાવાય છે ને આ બાજુ તળાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો પીંડિયા તરવાનું હાલે છે, પીંડિયા વારવાનું હાલે છે, બધું કામ આજ ભેગું થતું આવે છે. એમ તો આંબલી ને ખજૂરી બફાઈ ગયા, દાળ બફાઈ ગઈ, પીંડિયા તરાવા ચાલુ થઈ ગયા. હવે આંખડી બા ને તાર મમ્મી વારતા આવે ને હું તરતી આવું, થઈ જાય ફટાફટ. ઈ એક કામ નીકળી જાય. પછી ભાત બાફવાના હે અને દાળ વઘારવાની, શાક કરવાનું, ચટણી બનાવવાની.
તો ભાઈ તો ઓલી બાજુ બધું આપણું કામ આલે છે ને મને ને જલાને કઈ કામ નથી. નવરી બજાર હઈ ભાઈ રખડી હઈ જો હાલચાલ થઈ જાય એ બાને ને જલાને બોર ખાવા હતા, અમે બે આવ્યા બોયડી ગયા. ભાઈ ફૂલ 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 એટલે ફૂલ બોયડી એવી છે આપણી.
મેં કઈ કીધું?
અને કોઈને બોર ખાવા હોય તો આવી જજો વેલેરા, નકર પછી ખતમ થઈ જાય કાંજલા. પછી કેજો નહીં કે
જો ભાઈ, મેં નતું કીધું. જો ભાઈ, મીઠા મીઠા હાવ કેરી જેવા પાક બોર ખાવા હોય તો આવી જાવ.
પછી કેજો નહીં કે કીધું ના તું કા. હાલો ભાઈ, તો જયાભાઈ આવી ગયા હે ને અમારા ઘરે પાછું બધું કામ એમનેમ ચાલુ જ છે જી.
એમની તમે હે ને જયા મમ્મી, એને વાંડ લઈ જાવ, સગડીની પિન હે ને ઈ કાઢીને ટોપીઓ ની હેઠું રાખીને બ્લેન્ડર મારી દેજો. ભલે આખે આખું જ રહ્યું. કે હાલ એમાં આમાં જ રહી જાહે, રહી જાહે ઝીણકા ટોપિયા.
હા, થોડુંક આખું ભર્યું, આખું ભર્યું ને એમાં થોડુંક જ છે.
આમાં છે. ઠીક, હા, બે જલા બ્લેન્ડર લેતા હોય તો પછી ચટણી મીઠું
તરિયામાં જ કંઈક રાખી દઈ તો આ મહેવારી તરિયા.
બધી ભાઈ હાલો તૈયારી હાલે હે, આ બાજુ લાડવાની હાલે, ઓલી બાજુ ચટણી બનાવે હે.
ભેળવી નાખ.
હા, એ મહિના દી વાત છે.
હાલો ગાઈસ, તો આપણા વિમાન ધીમે ધીમે આવવાના સ્ટાર્ટ થઈ ગયા હે અને અત્યારે ભારતીબેન ને એ લોકો આવ્યા હે, લખુ મામા ને ભારતીબેન ને. મારા ભાઈ આવી ગયા હે, એને આવવાનો ટાઈમ થઈ ગયો તો બાપુ તેડી આવ્યા હે. અને મેં કીધું એમ ભારતીબેન ને લખુ મામા એ આવી ગયા હે, જો કે મારા તો નાના થાય પણ તો એ પહેલેથી હવે એવું શીખા હે જ બોલી હઈ અમે. જો તો અહીંથી આપણે ધાણાભાજી લેવા આવ્યા હઈ, તો હાલો ફટાફટ ધાણાભાજી લઈ અને પછી જઈએ આપણે રિટર્ન ઘરે. જો તો આપણી ધાણાભાજી લેવાઈ ગઈ છે, હવે આને ફટાફટ ધોઈ અને લઈ જઈએ આપણે ઘરે, કેમ કે ઘરે બધી ધૂમધામથી બધી તૈયારીઓ હાલે છે. ફટાફટ હાલો તૈયારી. પપ્પા રાજુ કાકા એ બહેને આપણી પાણાવારી વાઈ ટૂંકમાં માપવા ગયા છે કેટલા ફૂટ થઈ છે ને રેડી થઈ ગયું છે બધું. તો અહીંયાથી પછી એ લોકો જીને બીજે જ્યાં જવાનું હોય એ જગ્યાએ એનું બધું ફેરવી લઈએ એમ.
અહીંયા ભાત હુકવવા મૂકી દીધા.
એટલે આમ પથરી દીધા હે.
તો આપણો ફાઇનલ લુક આ હે, અમારા જલાભાઈનો ફાઇનલ લુક આ હે. તો ફટાફટ કપડાં ચેન્જ કરી લીધા હે અને હવે બધું આની બધી તૈયારીઓ હાલે હે, તો થોડી ઘણી આપણે એમાં હેલ્પ કરી હઈ. અને ભારતીબેન ને એ લોકો આવી ગયા છે. બેન સામે આમ બધા અત્યારે વાત કરી છે વિડીયો કોલમાં. આપણા ભાઈ આવી ગયા હે વિરેનભાઈ, તો એની કપડાં ચેન્જ કરી લીધા હે અને એને હાથમાં જ બરોબર સાયકલમાંથી પડ્યો હતો ને તે લાગ્યો તો પાણકો અહીંયા બહુ લખાતું નથી, તે રેવા દીધું. મેં એમ કીધું તો મેં કીધું રેવા દીધે, કહી દેજે મેડમને ના લખાતું હોય તો. હાલો તો આ બાજુ દાળ વઘારે છે, ઓલી બાજુ બટેકાનું શાક થાય છે.
લખુ મામાને કોરિયું કરી દેતા હોય ને લખુ
ભાઈ, મને ખબર છે.
એ મેથી ને મેથી બહુ આવડે બોલતા. હા, એમ કહી દે. પરમ દી ભજીયા કર્યા હતા ને તે એક સેકન્ડમાં
હા, તો વાત તો સાંભળો, હું એવો હાથ લેવા પાછા મને
જોતા ખરાબ હશે એમ કહીને.
લઈ જા, લઈ જા, કીની લઈ ગયો.
આ તો ધાણા કોઈ છે આ મેથી.
એમાં તમે બેન લેવા ગયા.
ઠીક.
હાલો તો જરાક હું તમને
સુરભી બાના કહેતા ચાકુ ગોતી.
હાલો તો હા.
મોરવા દે જલો. હું છે બી?
તમે કેટલું કરશો?
બધું.
આ પકડતા અહીંયા.
અહીં પકડો તારે.
હું હાલે?
વિડીયો ઉતારતો લાગે ને.
રોટલી બનાવવાનું હાલે ભાઈ.
એ બીજા હોય ફોડવાના હોય ને એ આના હોય.
તેરીડા જ વિડીયો ઉતારે. ચપુડિયા ખાવ ભારતી બેન.
જીવતા કજ નહીં. સાચી વાત છે.
આના આના લાગી જાય, આ લાગી જાય.
મિતુલ નો કેમાં નંબર આવ્યો મિતુલ?
મારો આવ્યો સ્વિંગમાં.
હા, કેટલામાં?
પેલો.
તાર મમ્મી લોટ બાંધી ગયા, હું રોટલી વણું ને ભારતીબેન રોટલી જોડવે.
હા, રોટ હું બને અહીંયા?
ફૂલ કરી નાખો.
હે?
દાળ, શાક, તો બટાકાનું શાક બનાવ્યું.
હા.
ને દાળ બનાવી.
તમે શું કરો બેન?
મેરા દાળ બનાવી.
અત્યારે
દાળ મેં બનાવી.
યોગદાન તમારું એમ કે?
સંપૂર્ણ દાળ મેં બનાવી.
હા. તમે ભાભીને આવી ગયા?
હવે જો આ ઘાટું થવા માંડ્યું, આમ જો બાઈ નથી.
આમ શું બને? સુરભીબેન શું બનાવે આ બાજુ?
એટલે વેલી શીખી જાય બધાને.
હા, સુરભી.
બેન હું હાલે બાજુ આવડે?
લે તો તું ના ખાજે મારી રોટલી લે કે આવડે.
એલા તારી બેન ખારી બહુ હે ને? આ ગિમ્બલ એક તો બહુ આવતું.
મને તો એવી નથી લાગતી.
હા તો તને ટેવ પડી ગઈ ને.
ટેવ નહીં, નકર આપણે હાંજે વારો નીકળી જાય ભાઈ.
આ છોકરાને ધમકાવી રાખો એમ ના હાલ્યો
એવું હોય હું કઈ ને ધમકાવતી.
તો
હા તું
તો કોણ ધમકાવે? હેલા હું ધમકાવું તો હરખું બોલ ને.
ના હાજુ જ કહું.
હું ધમકાવું ક્યાં મોટું જોઈએ પેલા તો.
ના
ના રે, હું કઈ ને ધમકાવતી એટલે
હા, આમ જો, આમ જો, મારા સામું જો, ઓલા આંબાનું ફળ છે ને એ જ કરી
આવી
કે માથે નાખું.
એટલે તમે નાખો.
મિતુલ ને વિરેન ને આવે બેટા. હા હું તો આઈ જ.
અલ્યો મને આ ચમચા.
હું બ્લોગ માં ને બે માં આઈ. મિતુલભાઈ અટાણે જ ચાલુ કરી દીધું.
રોટલી મલક થઈ ગયું હાટે જીભ હું તોય હાલશે.
એમ ના લે.
એવું એવું લેવાય.
આજ મારે વખતે ત્રણ વખત.
જો ભાઈ બધે ખાઈને હવે દાયરો જમાવ્યો.
હાલો ભાઈ, જઈ લાડવા ખાવા.
છેલ્લે.
હું ઓલો મજૂરને તેડવા મૂકવા ગયો હતો ને, એવું તો નતું જરાય. હવે ભૂખે મરી ગઈ છે. હું થાય લાડવા એટલા જ નહીં જ ખૂટે.
મને જે મમ્મી એક વાર તો મમ્મી ખાવું હોય ને સાહેબ ભરજ્યો.
ભાઈ હાલો, લાડવા ખાવા હોય હવે તો ખાઈ લે. લાડવા ઘણા વધશે, જેને ખાવા
આ કાકડી નથી જોતી.
અમે બધે ભાઈ જમી લીધું હે ને હવે છેલ્લે છેલ્લે આ બધા વહીધા હે, એનો બધાનો વારો હે.
એક પી જા પછી.
જો અમે જઈ હઈ ઘરે. આને કઈ હુડાતન ચડી ગયું.
ને
જો ઘરે જ જવું હે આખો દી. અહીંયા
ઘરે ના જાય તો ક્યાં જાય? નિશાળે કોણ જાય? કે આને ઉરાતન ચડી ગયું, ઘરે જ જાવ.
અહીંયા બધા બેઠા મોજ કરી અને આપણે વાં ચાલો આપણી ગાડી પર પછી શું થાય.
હાજીભાઈ હવે, હાજીભાઈ હવે બોલો.
હવે બોલવાનું એમ કે ભૂલાઈ જાય છે, નથી આવડતું.
જાવા ટાણે
જવા ટાણે એમ કે આવી હાંજની ખબર જ કે વિડીયામાં ઉતારી છે તો એમ કે
એ ગયો, હું તો વહેલી ઉઠી જાય 4 વાગે ભાઈ.
જય શ્રી કૃષ્ણ મિત્રો. આ જે કે ભાણેજે હું એ છેતરાઈ ગઈ ને ભાણેજે છેતરાઈ ગયો. હાંજે એમ કે નકર મને એમ હતું કે હાંજે, પણ મને એમ કે હમણાં છે, એટલે મને એમ થયું કે કદાચ સુરભી મજા નથી ને એટલે હવે બધા બંધ રાખ્યું, એટલે મેં યાદ જ ના રાખ્યું.
હું હણપટમાં હતો. ઠીક હે,
નકર તો એમ કે ઘડીક વાર, હા નકર ઘડીક વાર હાંજે નિરાતે નિરાતે વાતો કરવાની મજા આવત એમ.
વિડીયો ચાલુ મજા આવે.
હું ને ભારતી બે લડી લેતી.
હવે તો જો હા જવાની તૈયારી.
હવે તો જવાની તૈયારી છે. જય શ્રી કૃષ્ણ બધાને. આ મારા ભાણિયાને ઘરે આજ વળી પાછી આજે આટો દેવા આવી છો.
હા, તમે રોકાઈ જાઓ, કામ ના હોય.
રોકાવામાં દ્વારકા લઈ જાય બધા.
એ
હવે આઈનો હો મુકાઈ ગયો, દ્વારકાનો ચાલુ થઈ ગયો, રોકાય નહીં.
હવે વડા માણસને ભગવાનને ઘેર જવાનું જેમ કે વધારે હોય એટલે હવે એમ કે દ્વારકા આમ તો કે હું લઈ જાય ને મયુરી કે હું લઈ જાય, ભાઈ કે હું લઈ જાય, રાધુ કે હું લઈ જાય, હાવ ભેગી ડોહીને.
ભક્તિમાં થોડુંક હરખ હોય. ના ના, એ તો સાચું છે. એ કોણ લઈ જાય, કોણ? હે તો મેળવાનો.
હા વળી આ વિકમારી એમ કરે કે હાજીભાઈ તમે આવી કે મેં કીધું તમે છોકરા છોકરા જતા હો તો એને ભેગું અમને એક ડોહું ન લઈ જાઓ.
હા, તો એ બાને
અમે ડોહી ડોહી તક તમે ડોહી ડોહી જતી તો કહેતી કોઈ દી વહુ ને કયો કે મેં કીધું ભાઈ વહુ ને કેતી નથી, પણ હવે
વહુ નો વારો હે લઈ જવાનો.
અમને લઈ જાવીએ તમારે એમ કે.
હા,
હાલો હવે મોડું થાય છે મને.
ના ના, કાના ને ચાલુ કરી દે.
આપણે જો આવું તો વહેલું મને ખાઈ હોત તો આપણે વહેલા આઈડિયો કઈ કુમળાવીએ ને. તો બિચારા જે સાંભળે ને બોલે ને જે મને યાદ કરે એને બધાને બહુ જ મજા આવત એમ કે રમેશભાઈ ના રંગીલા મામી પાછા આવ્યા.
હા, મજા આવે, સાચી વાત. પાછા આવ્યા. હાલો હવે હા હાલતે મારી ગયા હે ભાઈ, રોકાય નથી, કાનભાઈ મોડું થાય છે.
હવે રંગીલા મામી લગભગ અમારા ભેગા આવી રીતે નહીં આવે,
હવે તો હા કાયદેસર આવવાનું આટો દેવા.
આટો દેવા જવાના. આટલા એની પાસે કાલ વળી કહ્યું કે ભાઈ કે અમે કે જવાના છે કોલવે.
હા
અમારું જો પાકું નથી કે તમને કહું છું કે હું તો હરખાણી કે હાલો ગમે તો જડતો હોય તો
હા
મને કે અમારે પાકું નથી, અમારે પાકું થાય ને તો તમને કે આ તો તમે અટાણે આવ્યા નથી નકર કે હું ફોન કરત કે વાત થાવ
હા હા, થોડુંક આમ કીધેલ હોય તો આપણે આમ તૈયારીમાં રહી ને.
હાથી ભાઈ હું તો મેં કે હવાની ત્યારે અંધારું કર્યું. મેં કીધું ઢોરના વેટ તમે તમારા ઘેર જાવ, અમે મહેમાન થઈ જઈએ. અટાણ સુધી હતા, અટાણ સુધી રહેવાય એવું
અમારે કેમ હા કાના નહીં તો એને ટાઈમ આવે ને પછી મેં કીધું.
આવજો રાતે પાછા. વાંથી મોડું થઈ ગયું ભાટીએ.
હા, એટલે
હા, હાલો જરા તો આવજો આવજો. રવિવાર છે ને આવજો.
હાલો તો હવે અમારા મહેમાન બધા વિદાય લે હે.
મહેમાન બધા વયા ગયા છે, ખાલું પડી ગયું છે. કાલે ધૂમધકાર હે ને કામમાં હતો એટલે બહુ વિડીયામાં નથી આવી થઈ ગયો. તો હાલો મસ્ત મજાના લાડવા ખાઈ લીધા હે. અટાણે મહેમાનને બધા રજા લીધી હે. વાડિયું વાળા બધા સાંજે વયા ગયા હોય, પણ મામા ને મામી ને એ આવ્યા હતા ને એ રોકાણા હતા કાનભાઈને, એ બધા અત્યારે ગયા હે. અને ભારતીબેન ને લખુ મામા એટલે અમારા ઝીણકા ફૂઈ ને ફુવા એ અહીંયા હજી હે. બસ હવે એ જાવું જાવું કરે હે કયું ના, એટલે થોડીક વારમાં એ વયા જાય ને આપણે જવું હે પાણાવારીએ. એટલે આજના વિડીયાનો આપણે એન્ડ કરી દઈ, એટલે મારે vlog માં પુરવાર થઈ જાય, કેમ કે સાંજે એન્ડ નથી થયો, એડિટિંગ જ આખું બાકી હતું. એટલે કાલે ટૂંકમાં 12-1 વાગ્યા સુધી બધા બેઠા હતા, એટલે બધું કામ અટકી ગયું હતું વિડીયા બાબતથી. તો આજે આપણે અહીંયા એન્ડ કરી દઈએ તો પાછો આજનો vlog પાછો કાલે તમને જોવા મળે. તો આજના વિડીયાનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.